સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રિમીલેયરની લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ. આ કાયદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવ્યો. તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે એ માટે આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે. ભારત બંધના એલાનને લઈ માંગરોળ તાલુકાના વાંકલ, ઝંખવાવ, ઉમરપાડા, કેવડી, વાડી, વડપાડામાં બજારો બંધ રહ્યા. વ્યાપારી મંડળો દ્વારા સ્વૈચ્છિક સહયોગ આપતા ભારત બંધને મળ્યો પૂર્ણ સહયોગ.
મારું નામ કિશોરભાઈ ચૌધરી. જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો આરક્ષણ બાબતમાં એસટી એસસીમાં કે વર્ગીકરણ કરવાનો, પેટા વર્ગીકરણ, તેના અમને વિરોધ નોંધાયો. આખા દેશમાં બંધનું એલાન કરવામાં આવ્યું. તે સફળતાપૂર્વક અમારા ટ્રાઇબલ એરિયામાં તમામ સ્વેચ્છાએ બંધ રાખ્યું, એ બદલ સૌ લોકોનો આભાર માનીએ છીએ. બીજું કે જે અમારા બંધારણીય હક છે તેમાં કોઈ અમને કોઈએ બંધારણીય હકમાં અમને કોઈ અમારા પર કોઈ ઉપકાર નથી કરતું, એ અમારા હક છે ને અમારા અધિકાર છે, એના માટે અમે લડી લેવાના મૂડમાં છે. આ અમને કોઈ દિવસ આ વસ્તુ અમારા આરક્ષણને પેટા વર્ગીકરણ અમને મંજૂર નથી, એ માટે અમને સરકારને પણ જાણ કરીએ છીએ.
મારું નામ શામજીભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે. આજ રોજ એકવીસમી તારીખે ભારત બંધનું એલાન જે કરવામાં આવેલું તે અનુસંધાને માંગરોળ તાલુકાના વાકલ ગામે જડબે સલાક બંધ કરવામાં આવ્યું છે અને દલિત આદિવાસી સમુદાયની જે અનામતના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો આપવામાં આવ્યો તેની અંદર વર્ગીકરણ તેમજ ક્રિમિલિયર લાગુ કરવા બાબત આપવામાં જે આવ્યો હતો એના અનુસંધાને આજે માંગરોળ તાલુકાના વાકલ ગામે જડબે સલાક આ બંધ કરવામાં આવ્યું છે અને તમામ વેપારી ભાઈઓ અને નાના નાના જે શાકભાજી વેચનાર ભાઈઓ છે એ એમણે પણ પોતાની સ્વયંભૂ એમણે બંધ બંધ રાખવામાં આવ્યું છે. એ એમનો ખૂબ ખૂબ આભાર. અને આદિવાસી અને દલિત માટે જે અનામત જે વર્ગીકરણ માટેનું જે અનુસંધાને જે આ બંધ રાખવામાં આવ્યું છે તેમાં બધાનો સાથ ને સહકાર અસ્તુ.